હું અંબિકા ટાઉનશીપમાં ઇસ્કોન હાઇટમાંથી આવું છું, વોર્ડ નંબર અગિયારમાં. ત્યાં અમારી સામે એક પ્લોટ છે, ત્યાં પેલા ગાર્ડનની રજૂઆત થઈ હતી, પણ હવે એમ કહેવામાં આવે છે કે આરએમસીની ગાડીઓ, કચરાની ગાડીઓનું પાર્કિંગ થશે. પણ જો રેસિડેન્સી એરિયામાં એ ગાડીનું પાર્કિંગ થશે તો બહુ જ બધી સમસ્યાઓ થશે. કચરાને લીધે થઈને ત્યાં વધારે પડતા મચ્છરનો અને ગંધવાળોનો થશે. કદાચ રેસિડેન્સી એરિયામાં જો ગાડીનું નિવેદન છે થાય, એટલે એના કરતાં નિવેદન કરવા આવ્યા છીએ કે એ પાર્કિંગનું એનું જે છે એ રદ કરવામાં આવે.
અમારી સામે પૌરાણિક આરએમસીનો પ્લોટ આવેલો છે ખાલી, ત્યાં આગળ બાજુમાં બી એક મહાદેવનું જૂનું પુરાણું મંદિર છે. હવે ત્યાં આગળ આની પહેલાં અમારા કોર્પોરેટરશ્રી અને આરએમસી તરફથી એવી જાણકારી હતી કે ત્યાં ગાર્ડનની વ્યવસ્થા કરવામાં આવશે, પણ હવે રિસન્ટલી અઠવાડિયા ત્યાં અમારી જાણમાં એવું આવેલું છે કે ત્યાં ટીપર વેનનું પાર્કિંગ થાય છે. જો ટીપર વેનનું પાર્કિંગ આવશે તો તેનાથી આજુબાજુમાં ગંદકી ફેલાશે, બાજુમાં જૂનું પૌરાણિક મંદિર છે તો એ બધાની આસ્થાને ઠેસ પહોંચે છે એમ છે. તો અમે મેયરશ્રીને, કમિશનરશ્રીને અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનશ્રીને એવી રજૂઆત કરવા આવ્યા છીએ કે ભાઈ ત્યાંથી ટીપર વેનનું પાર્કિંગ હટાવી અને બીજે સિટીની બહાર કરવામાં આવે.
હવે શું આગામી સમયમાં જો માંગ નહીં સંતોષાય તો શું?
આગામી સમયમાં જો માગણી નહીં સંતોષાય તો એના માટે પછી આજુબાજુની સોસાયટી વિચાર કરશે કે શું આગળ પગલાં લેવા.
ઓકે.